મોટીકોરલ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ મનાવાયો. કરજણ તાલુકાના મોટીકોરલ ગામે કોમી એકતા વચ્ચે સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. એક જ મંડપમાં નિકાહ અને સપ્તપદીમાં પચીસ જોડાએ ભાગ લીધો. બાબા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અઢારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. એક તરફ નિકાહની વિધિ, એક તરફ સપ્તપદીના ફેરાની વચ્ચે કોમી એકતાનું ઉમદું ઉદાહરણ જોવા મળ્યું. આ પ્રસંગે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ હાજર રહીને નવ દુલ્હા દુલ્હનોને આશીર્વચન આપ્યા હતા.
કરજણ તાલુકાના મોટીકોરલ મુકામે મરહુમ આયુ પટેલને એક વિચાર આવ્યો કે ભાઈ, આ ગામમાં અઢાર જાતની જ્ઞાતિ રહે છે અને દરેક સમાજ ખૂબ સારી રીતે અહીંયા શાંતિપૂર્વક રહેતા હોય, અને જ્યારે બીજા જિલ્લાઓમાં દરેક સમાજના ખૂબ અંતર આવી ગયું છે, તો એક જ મંડપ નીચે નિકાહ પણ થાય અને એક જ મંડપ નીચે સપ્તપદીની વિધિ પણ થાય અને દરેક સમાજના જે ગરીબ વર્ગ છે એ લગ્ન અહીંયા કરે. એના માટે સૌપ્રથમ ગુજરાતમાં દરેક સમાજ, દરેક જ્ઞાતિનો લગ્ન પ્રસંગ અહીંયા યોજાય એનું અમે આયોજન કરેલું. અને ત્યાર પછી બીજા બીજા ટ્રસ્ટોએ એ શરૂઆત કરેલી. અગાઉ તમે જોશો તો દરેક સમાજનો અલગ અલગ સમૂહનું લગ્નનું આયોજન થતું હતું. જ્યારે આ ગામમાં, મોટીકોરલ ગામમાં, પુનિત મહારાજના ગામમાં અહીંયા દરેક સમાજના દરેક જ્ઞાતિના યુગલો અહીંયા લગ્ન પ્રસંગ કરે છે અને આ જ મંડપ નીચે આ જ જગ્યા ઉપર છેલ્લા સત્તર વર્ષ પૂર્ણ થયા છે. અઢારમો સમૂહ લગ્ન છે અને આજે પચીસ યુગલો આ લગ્ન પ્રસંગમાં જોડાયા છે. અને ખાસ અમારો જે હેતુ છે કે જે ગરીબ વર્ગ છે એ ગરીબ વર્ગ બેન્ડ વાજા, ફટાકડા ફોડી અને જમણવારમાં મોટો ખર્ચ કરી, દેવું કરીને, વ્યાજે નાણાં લાવીને લગ્ન પ્રસંગ કરતા હોય છે અને દિવસે ને દિવસે તેઓ તૂટતા જાય છે. જ્યારે બાળકોનો અભ્યાસનો સમય આવે ત્યારે બાળકોને સારું શિક્ષણ આપી શકતા નથી. તો અમારો મૂળ હેતુ છે કે ભાઈ, સખી દાતાઓના સાથ સહકારથી, ગામના આગેવાનોના સાથ સહકારથી અમે એ જે ગરીબ વર્ગ છે એમનો લગ્ન પ્રસંગનું આયોજન કરીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં એમના બાળકોને સારું શિક્ષણ આપી શકે અને એમનો જે કંઈક ફિજૂલ ખર્ચ થાય છે એ ખર્ચ ન થાય. અને ખાસ જે સમાજ છે, દરેક સમાજ, એ દરેક સમાજમાં શિક્ષણનો જો હેતુ સમજાય તો સમાજ આગળ આવે, બાળકો સારો અભ્યાસ કરે અને જે આપણો સમાજ જે છે એ સમાજ દિવસે દિવસે આગળ વધે, આર્થિક સદ્ધર થાય અને એ આર્થિક સદ્ધર થવાથી બીજા કુટુંબજનોને પણ તેઓ મદદરૂપ થાય. જેથી અમારો જે આ હેતુ છે એટલે એટલે આ મંડપ નીચે આ સ્ટેજ પર આજે દરેક સમાજના સંત ગુરુઓ, મહંતો આવવાના છે અને બાબા સાહેબ આવવાના છે. તમામ દુઆઓ આપશે, આશીર્વાદ આપશે. અને આ યુગલોને અમે કહીએ છીએ કે જો તમે તમારા ઘરે લગ્ન પ્રસંગ કરશો તો બસો, પાંચસો કે હજાર માણસની વચ્ચે તમે લગ્ન પ્રસંગ કરશો. જ્યારે આ સંસ્થા ખૂબ મહેમાનોને બોલાવે છે અને આગેવાનો આવે છે અને એ તમામની હાજરીમાં જો તમારો લગ્ન પ્રસંગ યોજાય છે તો તમે એક નસીબદાર છો. જેથી કરીને સત્તર વર્ષથી ખૂબ સહકારથી યુગલો અહીંયા જોડાય છે અને ગામના આગેવાનો, અમારા ગામ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓના સાથ સહકારથી ખૂબ સારું આયોજન અમે કરી રહ્યા છે અને આજે પણ ખૂબ સારું આયોજન અમે કરેલ છે તે તમારી સામે છે.